નમસ્કાર દર્શક મિત્રો, સોનાલી સફરમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ડાંગ જિલ્લાના સુપ્રસિદ્ધ એવા ગીરા ધોધની વિઝિટ કરીશું. રસ્તામાં આપણને પ્રાકૃતિક નજારા ખૂબ સુંદર દેખાય છે. મિત્રો, ડાંગ તરફ આપણે આવીએ તો સૌથી વધારે જો પાક જોવા મળે તો તે છે શેરડી. અહીં શેરડીના મોટા મોટા ખેતરો હોય છે અને શેરડીના ખેતરની જ ગોળ પણ કાઢતા હોય છે. તો આપણને રસ્તામાં ક્યાંક ગોળ પણ તાત્કાલિક જોઈતો હોય તો આપણને એ લોકો કાઢીને આપી દે છે અને બહુ સરસ હોય છે ગોળ. આપણે ગીરાધોધ તરફ જઈ રહ્યા છીએ. ગીરાધોધથી સાપુતારા ખૂબ નજીક છે, પણ આપણે અત્યારે ગીરાધોધ જઈ રહ્યા છે. એનું આહલાદક વાતાવરણ ખૂબ સુંદર છે. તો મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે ગીરાધોધની સ્થાનિક માર્કેટ, કે ત્યાં આગળ આપણને બધી જ વસ્તુ હાથેથી બનાવેલ જોવા મળે છે, જે વાંસમાંથી બનાવેલ છે. તો ત્યાં આગળની વસ્તુઓ આપણે ખરીદીને તેમને રોજગાર પણ એક આપી શકીએ છીએ. ત્યાં આગળ ખૂબ સરસ વસ્તુઓ બધી મળે છે કે જે લોકો ખૂબ મહેનત કરીને પોતાના હાથે બનાવેલ છે. તો અમે પણ આટલી વસ્તુ લાવેલા, ખૂબ સરસ છે. તો મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ ગીરાધોધ. તમે જોઈ શકો છો કે પાણી એકદમ ક્લીન છે. મિત્રો, ગીરાધોધ જે જગ્યાએ છે તે જગ્યાએ મોટા મોટા ડુંગર જેવું છે થોડુંક. તો તમે સામે જોઈ રહ્યા છો તે ગીરાધોધ છે, તો ત્યાં આગળથી પાણી આવે છે અને નીચેની બાજુ આ પાણી વહીને જાય છે, એટલે અહીંયા આગળ મોટા મોટા પથ્થર આપણને જોવા મળશે. સરકાર દ્વારા અહીંયા આગળ આપણને ચેતવણી પણ કરવામાં આવેલ છે, લખેલું હોય છે કે અંદર જવું ખતરનાક છે, પરંતુ તોય સહેલાનીઓ તો આવે છે અને જાય છે, પણ આપણે ધ્યાન રાખીને અંદર ઉતરવું જોઈએ. તો મિત્રો, આ છે ગીરાધોધનો ખૂબ સુંદર નજારો. અત્યારે ચોમાસું છે તો પ્રકૃતિ ખૂબ સુંદર દેખાય છે, તો જરૂરથી જજો. મિત્રો, આપણે સાપુતારા જઈએ તો રસ્તામાં જ આવે છે ગીરાધોધ, તો ગીરાધોધ ચોક્કસ જજો, ખૂબ સુંદર છે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.